વડોદરામાં પોલીસ તંત્ર સફાળું જાગ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. જી હા, પોલીસ દ્વારા પતંગ બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઉત્તરાયણ પર્વને લઈને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચાઇનીઝ દોરી, તુક્કલના વેચાણને લઈને ખાસ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ચાઇનીઝ દોરી ન વેચવા પોલીસે ખાસ અપીલ કરી છે. જોકે દબાણ દૂર કરવા દુકાનદારને પણ ખાસ સૂચનાઓ આપી દેવામાં આવી છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો વડોદરાથી આ સમાચાર કે જ્યાં દબાણ દૂર કરવા ખાસ પોલીસ અનુરોધ કરી રહી છે. વડોદરામાં પોલીસ દ્વારા ખાસ પતંગ બજારમાં ચેકિંગ કરવામાં આવ્યું.
આગામી ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર છે, તે નિમિત્તે આપણા રિસ્પેક્ટેડ કમિશનર સાહેબ અને રિસ્પેક્ટેડ એડિશનલ કમિશનર સાહેબના સૂચનાઓ અનુસાર અહીંયા જે રસ્તાઓ ઉપર આ લોકો દુકાન બહાર ખેંચી લે છે, જેના કારણે વાહનને અવર જવરમાં નુકસાન થાય છે, તકલીફ પડે છે, તો તે અનુસંધાને અમે દુકાનદારને સમજાવી રહ્યા છીએ તથા દુકાનોને રેન્ડમ ચેક કરવામાં આવી રહી છે કે ત્યાં તેઓ ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી કોઈ વસ્તુનું વેચાણ કરે છે કે નહીં. અને શહેરીજનોને પણ એ જ કહેવા માગું છું કે ચાઇનીઝ દોરી, તુક્કલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો ટાળવો, કારણ કે આ વસ્તુ પર બેન કરવામાં આવેલું છે અને આ વસ્તુઓ કોઈ વ્યક્તિ કે કોઈ પશુ પક્ષીનું જીવ લઈ શકે છે. તો જેથી આ વસ્તુઓનું જો ક્યાંય વેચાણ થતું આપણા ધ્યાને આવે તો પણ તુરંત પોલીસનો સંપર્ક કરવો અને આ વસ્તુના વેચાણ પર જ નહીં પરંતુ તેના વપરાશ પર પણ બેન છે અને ગુનો દાખલ થઈ શકે છે. તો જેથી આ બધી વસ્તુઓનું વેચાણ ન થાય. જે બેન વસ્તુઓ છે જેવી કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, તો તે બાબતે અમે એમને સમજાવી પણ રહ્યા છીએ અને સાથે સાથે અમે દુકાનો રેન્ડમલી ચેક પણ કરી રહ્યા છીએ અને દુકાનો જે રસ્તા ઉપર આવી ગઈ છે તેને અમે અંદર ખસેડવા માટે પણ એમને જાણ કરી રહ્યા છીએ.